જલારામ મિત્ર મંડળના સભ્યો વીરપુર પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું. ભાદરવા મહિનાનો ભક્તિ અને શક્તિના દર્શન માટે મહિનો ગણવામાં આવે છે, ત્યારે ડીસા શહેરમાં રઘુવંશી લોહાણા સમાજના જલારામ મિત્ર મંડળના સભ્યો પણ છેલ્લા સોળ વર્ષથી જલારામ બાપાના દર્શન કરવા માટે પગપાળા યાત્રાએ જાય છે. ત્યારે આ વર્ષે પણ જલારામ મિત્ર મંડળના સભ્યો વીરપુર પગપાળા જવા માટે રવાના થયા હતા, જે પગપાળા યાત્રા ડીસા તાલુકાના આસેડા ગામે પહોંચી હતી. આસેડા ગામે જલારામ હોટલ ખાતે ભોજન પ્રસાદ લઈને ચેલા બાપાના ફાર્મ પર રાત્રે રોકાણ કર્યું હતું. પગપાળા યાત્રા સંઘમાં જતા તમામ પદયાત્રીઓને જલારામ બાપા શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. પગપાળા યાત્રાએ જતા જલારામ મિત્ર મંડળના સભ્યો વિપુલભાઈ ઠક્કર, બચુજી ઠાકોર, સાવનભાઈ ભીમાણી, રતિલાલ દરજી તેમજ મહેન્દ્રભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ ઠક્કર જેઓ પણ છેલ્લા ત્રણ વર્ષથી વીરપુર પગપાળા જાય છે, તેમજ કિરણભાઈ, સુરેશભાઈ વગેરે લોકોને ભગવાન જલાબાપા ચાલવાની શક્તિ પ્રદાન કરે તેમજ તેમને બધા તે બધાની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રભુને પ્રાર્થના કરી હતી. જય જલારામ, જય જલારામ, જય વીરબાઈ માતાના નાદથી રાજમાર્ગ ઉપર ગુંજી ઉઠ્યા હતા. Reporter Rakesh Thakkar, D T news live twenty four, Deesa, Banaskantha.
Suresh Thakkar, હું સુરત રહું છું પોતે, અને હું આ છેલ્લા બે વર્ષથી કિરણભાઈ સાથે જલારામ પદયાત્રા, ચુમ્માલીસમી જલારામ ભગવાનની પદયાત્રા છે આર્યા. એમાં કિરણભાઈનો ફોન આવ્યો, એની જોડે મારે વાત થઈ ગયા વર્ષે, તો મારું આ બીજું વર્ષ છે. ડીસાથી આ કિરણભાઈના સાનિધ્યમાં સોળમી પદયાત્રા છે આર્યા. અને અમે લોકો બેચરાજી નરેશભાઈનો જે સંઘ જે છે એની સાથે જોડાઈએ છીએ અમે. એમની ચુમ્માલીસમી પદયાત્રા છે, એટલે એમને બેચરાજી પહોંચતા અઢી દિવસ લાગશે એમ. સમય બુધવારે સવારે પહોંચી જઈશું નવ દસ વાગે અમે.
તમે જ્યારે ડીસાથી નીકળો ડીસાથી નીકળો છો અને વીરપુર પહોંચતા કેટલો સમય લાગે?
હા, કહું છું અઢી દિવસ. વીરપુર કે બેચરાજી બાર દિવસ, બાર દિવસ લાગે છે, બાર દિવસ લાગે છે.
ડીસાથી વીરપુર જતા અંદાજે બાર દિવસમાં પહોંચો. અને સાથે કેટલા સભ્યો હશે અંદાજે તમારે ડીસાથી?
ડીસાથી અમારા સાતથી આઠ સભ્યો છે, પાટણથી અમુક જોઈન્ટ થાય છે પાંચ ચાર પાંચ, અને બેચરાજીથી સાઠથી સિત્તેરની સંખ્યાઓ છે અમારી.
હા,
સો જેટલી સંખ્યા થઈ જશે સાહેબ.
સર્વિસ સ્ટાફ છે, ગાડી ડ્રાઈવર છે, એના સાથે સો જણ થઈ જાય, પણ એપ્રોક્સિમેટ પદયાત્રિકો સિત્તેર સિત્તેર જણ થઈ જાય.
આ કે આ યાત્રામાં તમારી સાથે શું શું વ્યવસ્થા હોય?
ઘણી બધી, સવારે ચા પાણી નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું, જલારામ બાપાની બંને બંને ટાઈમ આરતી, એની પ્રસાદી, અને બધી કોઈ વ્યવસ્થામાં કોઈ કચાશ થતી નથી અને બહુ સરસ મજા આવે છે. એક અવસર જેવો પ્રસંગ છે અમારા માટે એમ. એમાં.